નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 21 માર્ચથી રાક્ષસોનો ગુરુ શુક્ર અસ્ત થશે. વૃશ્ચિક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ પંચાંગ મુજબ 21 માર્ચથી રાક્ષસોનો ગુરુ શુક્ર અસ્ત થવા જઈ રહ્યો છે. તેની વ્યાપક અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે. આ સાથે કેટલીક રાશિઓ પર શુક્રદેવ અને માં સંતોષીના આશીર્વાદ રહેશે, જેના કારણે કેટલીક રાશિઓ ખુશીઓથી ધનવાન બનશે. મિત્રો, સંતોષીમાં અને શુક્રદેવના આશીર્વાદથી સમય ફાયદાકારક સાબિત થશે. તો વૃશ્ચિક રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને રસપ્રદ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં જ્યાં સૂર્ય ગ્રહોનો રાજા છે અને શનિ ન્યાયાધીશ છે, ત્યાં બીજી તરફ શુક્રને સૌથી શુભ ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, તે પ્રેમ, લગ્ન, ખુશી, સંગીત અને સુંદરતાનો કારક છે. તેના વ્યક્તિના ભૌતિક સુખમાં વધારો થાય છે. મિત્રો, જ્યોતિષીઓના મતે જો કુંડળીમાં શુક્રની સ્થિતિ યોગ્ય હોય તો વ્યક્તિને દરેક ક્ષેત્રમાં વિશેષ લાભ અને કારકિર્દીમાં ઇચ્છિત પરિણામ મળે છે. મિત્રો, શુક્ર 26 દિવસમાં શુભ રહેશે. તેઓ રાશિ બદલે છે, જે બધી 12 રાશિઓને અસર કરે છે. તેમના ગોચરને કારણે લોકોને પ્રેમ જીવનમાં ઘણા ફેરફારો જોવા મળે છે, જ્યારે શુક્ર ફરી એકવાર ગોચર કરવાનો છે. તમને જણાવી દઈએ કે હાલમાં શુક્ર મીનમાં બેઠો છે અને રાહુ પહેલાથી જ આ રાશિમાં હાજર છે. મિત્રો, જો આપણે જ્યોતિષીઓનું માનીએ તો શુક્ર 19 માર્ચે મીનમાં અસ્ત થવાનો છે અને 23 માર્ચના રોજ આ રાશિમાં ઉદય કરશે. આવી સ્થિતિમાં શુક્રનો અષ્ટકાળ ફક્ત 3 દિવસનો રહેશે અને તે 23 માર્ચે ઉદય કરશે. તમને જણાવી દઈએ કે હોળી પછી એટલે કે 21 માર્ચે સાંજે 6:49 તે મીનમાં અસ્ત થવાનો છે.
મીન રાશિમાં શુક્રના અસ્તને કારણે વૃશ્ચિક રાશિના લોકોને કારકિર્દી અને પ્રેમ જીવનમાં સારા સમાચાર મળી શકે છે. આ સાથે નવી નોકરી અને વ્યવસાયની શક્યતાઓ પણ રહેશે. માતા સંતોષીના આશીર્વાદથી તમને સંતોષ મળશે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં સંતોષી લખો, જેથી સંતોષી માના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓમાં સંતોષીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે કે આ દિવસોમાં શુક્રના અસ્ત થવાથી તમને શું લાભ થશે. નંબર 1. વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 21 માર્ચથી 3 દિવસ માટે રાક્ષસના ગુરુ શુક્રના અસ્ત થવાને કારણે આ સમય તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ સારો રહેશે. મિત્રો, તમે આ 3 દિવસ માટે ખુશ રહેશો. માં સંતોષીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી ક્રોનિક રોગોથી પીડાતા હતા તેમને આ સમયે રાહત મળશે. શુક્રદેવના આશીર્વાદથી તમને માનસિક શાંતિ મળશે. માતા સંતોષી પણ આ સમયે તમને આશીર્વાદ આપવાના છે. મિત્રો, આ સમયને આમ જ જવા ન દો. આ સમય તમારા માટે સારો રહેવાનો છે. શુક્રના અસ્ત થવાથી વૃશ્ચિક રાશિના જાતકોના જીવનમાં ભૌતિક સુખસુવિધાઓમાં ઘટાડો થવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન ઘરના મકાન, વાહન કે અન્ય લક્ઝરી સંબંધિત ખર્ચમાં વિલંબ થઈ શકે છે. નવી વસ્તુઓ ખરીદવા અથવા ઓડાસિટી દ્વારા અતિશય ખર્ચ કરવાથી બચવું જરૂરી છે. કુટુંબમાં પણ ભૌતિક આકાંક્ષાઓને લઈને વિવાદ સર્જાઈ શકે છે.
નંબર 2. વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શુક્ર દેવના અસ્ત સાથે તમારી નાણાકીય સ્થિતિ ખૂબ સારી રહેશે. આ આર્થિક પ્રગતિનો સમય રહેશે. તમે પ્રગતિના માર્ગ પર ચાલશો. માતા સંતોષીના આશીર્વાદથી તમને આ સમયે સંતોષ અને ખુશી મળશે. વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય પૈસાના રોકાણ અને પ્રગતિમાં સકારાત્મક સંકેતો આપશે. મિત્રો, શુક્રના આશીર્વાદથી જે લોકોએ રોકાણ કર્યું હતું તે બધાને ખાસ લાભ મળશે. આ સમયે વેપારી વર્ગના લોકો નવા ગુણવત્તાયુક્ત રોકાણો અથવા ભાગીદારી કરી શકે છે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા બોનસ મળવાની શક્યતા છે. મિત્રો, શુક્રનો પ્રભાવ તમારા આર્થિક ક્ષેત્રમાં નવી તકો લાવી શકે છે. 21 માર્ચથી 23 માર્ચ સુધીનો સમયગાળો તમારા માટે ફળદાયી સાબિત થવાનો છે. તમને આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ મળવાના છે. રાક્ષસોનો ગુરુ શુક્ર રિલેશનશિપ અને પ્રેમ જીવનને સીધો પ્રભાવિત કરે છે. આ સમયગાળામાં પત્ની, પ્રેમી અથવા નજીકના મિત્ર સાથે સંબંધોમાં કેટલીક ગેરસમજો થઈ શકે છે. આ બાબત ખાસ કરીને મૌખિક સંવાદમાં સાવચેતી રાખવાની જરૂરિયાત દર્શાવે છે. સંયમ રાખશો તો બિનજરૂરી ટકરાવ ટાળી શકશો. નંબર 3. વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે આ સમયે શુક્રની અસ્ત સ્થિતિ રોજગાર અને વ્યવસાય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે ફાયદાકારક સાબિત થવાની છે. માતા સંતોષીના આશીર્વાદથી જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને હાલમાં નોકરીમાં હોય ત્યારે ઓફર મળી શકે છે. આ સમય દરમિયાન પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની સંભાવના છે.
માતા સંતોષીના આશીર્વાદથી કેટલાક લોકોને બોસ અને વરિષ્ઠ અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે, જે તમારી સ્થિતિને મજબૂત બનાવશે. મિત્રો, શુક્રનો પ્રભાવ ટેકનિકલ અને ડિજિટલ ક્ષેત્રમાં પ્રગતિ આપશે. જો તમે આ સમયે ડેટા સાયન્સ, માર્કેટિંગ અને મીડિયા સાથે જોડાયેલા છો, તો આ સમય છે. જો તમે નવા કૌશલ્યના કાર્યને નવી ઊંચાઈઓ પર લઈ જવાનો પ્રયાસ કરશો, તો તમને ફક્ત નફો જ મળશે. આ સમય વિદેશી કંપનીઓમાં રોકાણ કરનારા લોકો માટે ફાયદાકારક સાબિત. ઉપરાંત તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વિદેશમાં નોકરી કે શિક્ષણ માટે પ્રયાસ કરી રહ્યા છે, તેમના માટે સમય અનુકૂળ રહેશે. મિત્રો, વ્યવસાય કરનારાઓ માટે સમય સારો રહેશે, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમે તણાવમુક્ત જીવન જીવશો. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 21 માર્ચથી મીન રાશિમાં શુક્રનું અસ્ત તમારા રોજગારમાં વધારો કરશે. શુક્રના અસ્ત થવાથી નાણાકીય બાબતોમાં વિશેષ ધ્યાન આપવું પડશે. વૃશ્ચિક જાતકો માટે આ સમયગાળો મોટા રોકાણથી બચવાનો છે. ધિરાણ અથવા ઉધારના સંજોગોમાં તકલીફ થઈ શકે છે. આર્થિક દબાણના કારણે માનસિક શાંતિ પર અસર થવાની શક્યતા છે. નંબર 4. વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે આ સમય સ્ત્રીઓ માટે પણ સુખદ રહેશે. તમે કોઈપણ અવરોધ વિના તમારું પોતાનું કામ શરૂ કરી શકો છો. મિત્રો, શુક્રના આશીર્વાદથી તમને સારો નફો મળશે. જો તમે મનમાં રહેલી સુરક્ષાની ભાવનામાંથી બહાર આવીને કામ કરશો, તો મિત્રો, આ સમયે સારા પરિણામો આવશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે આ સમયે મહિલાઓ માટે નાણાકીય બાજુ ખૂબ સારો સમય હોઈ શકે છે. ભાગીદારી માં કામ કરતા અથવા તેને શરૂ કરવા માંગતા લોકો માટે સમય શુભ રહેશે. રાક્ષસોના ગુરુનો આઠમો તબક્કો તમને ફક્ત લાભ જ આપશે. આ સમયગાળા દરમિયાન વ્યવસાયિક જીવનમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે.
નોકરી કરતા જાતકો માટે પ્રોજેક્ટ વિલંબિત થઈ શકે છે, જ્યારે વેપારીઓને પણ નવા કરાર કે રોકાણ માટે વારંવાર અવરોધનો સામનો કરવો પડશે. આ મુશ્કેલ સમયમાં ધીરજ અને પરિશ્રમ સાથે મજબૂત નિર્ણય લેવો જરૂરી છે. નંબર 5. વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે શુક્રના અસ્તને કારણે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો આ સમયે સારા પરિણામ મેળવી શકે છે. મિત્રો, ભૂતકાળમાં ઉચ્ચ શિક્ષણ માટે પરીક્ષા આપનારા લોકો માટે સમય સારો રહેશે. તમે તમારી પરીક્ષામાં સારા ક્રમ મેળવી શકો છો, જેનાથી ખુશીનું વાતાવરણ બનશે. તમે પરિવારમાં પ્રખ્યાત થશો. લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. ઉચ્ચ પદના આધારે તમે આ સમયે તમારી મનપસંદ કોલેજમાં પ્રવેશ મેળવી શકો છો, જેના કારણે તમારી ચિંતાઓ પણ આ સમયે ઓછી થતી જોવા મળે છે. મિત્રો, સકારાત્મક વિચારસરણી જાળવી રાખો અને સકારાત્મક કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. નકામી બાબતોમાં તમારો સમય બગાડો નહીં. સમય ખૂબ જ કિંમતી રત્ન છે. શુક્રના આશીર્વાદથી સમય તમારો સાથ આપશે. આ સમયગાળો જાતકોને આત્મવિશ્લેષણ અને આધ્યાત્મિક વિકાસ તરફ દોરી જાય છે. શુક્રના અસ્ત થવાને કારણે જીવનના આર્થિક અને સામાજિક ક્ષેત્રમાં અવરોધોથી જાગૃતિ અને જીવનના મહત્તમ આધ્યાત્મિક મૂલ્યો તરફ ધ્યેય વધશે. યોગ, ધ્યાન અથવા આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો તો મન શાંત રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં સંતોષી જરૂરથી લખજો, જેથી માં સંતોષીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો પરિવાર હંમેશા ખુશ રહે.